નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ચાર મે બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંક છે એને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, તો આ દસ પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ કમેન્ટમાં લખીને જણાવવાનું છે કે દસમાંથી નવ સાચા છે, દસમાંથી આઠ સાચા છે, જે પણ હોય. અને આ જે દસ પ્રશ્નોની વાત કરી છે એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાતની કઈ ડેરીનું ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ દરમિયાન યુએસએ અને દક્ષિણ આફ્રિકાની ક્રિકેટ ટીમો માટે લીડ આર્મ સ્પોન્સર તરીકે નામ આપવામાં આવ્યું છે? તો જવાબ આવશે અમૂલ ડેરી. કઈ આવશે? અમૂલ ડેરી. તો જાણીતી ભારતીય ડેરી છે, બરાબર, અમૂલ. એને જૂનમાં ખૂબ જ અપેક્ષિત ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ દરમિયાન યુએસએ અને દક્ષિણ આફ્રિકાની ક્રિકેટ ટીમો માટે લીડ આર્મ સ્પોન્સર તરીકે નામ આપવામાં આવ્યું છે. અમૂલની યુએસએ ટીમની સ્પોન્સરશીપ વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે ડેરી બેહમોત વૈશ્વિક સ્તરે પગ પેસારો ધરાવે છે. અમૂલ દૂધ સહિત તેની પ્રોડક્ટ્સ હવે યુનાઇટેડ સ્ટેટ્સમાં વેચાઈ રહી છે. અમૂલનું ક્રિકેટ સાથેનું જોડાણ યુએસએની ટીમની બહાર વિસ્તરે છે, કારણ કે તેમને દક્ષિણ આફ્રિકાની ટીમ માટે લીડ આર્મ સ્પોન્સર તરીકે પણ નામ આપવામાં આવ્યું છે.
આ ભાગીદારી બે હજાર ઓગણીસના ઓડીઆઈ શ્રેણી અને બે હજાર ત્રેવીસની આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપ દરમિયાન સ્પોન્સરશિપ સહિત તેમના અગાઉના સહયોગો પર આધારિત છે. દક્ષિણ આફ્રિકા ત્રીજી જૂનના રોજ શ્રીલંકા સામે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ અભિયાનની શરૂઆત કરશે, જેમાં અમૂલની branding Proteas World Cup playing કિટની અગ્રણી સ્લીવમાં દર્શાવવામાં આવશે. તમને ખબર છે ને કે આ જે વર્લ્ડ કપ છે, વર્લ્ડ કપનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો વેસ્ટ ઇન્ડિઝ અને બીજો કયો દેશ છે? અમેરિકામાં. અમૂલની વાત કરીએ, આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ. અમૂલની સ્થાપના ઓગણીસો ને છેતાલીસમાં કોના દ્વારા કરવામાં આવી? ત્રિભુવનદાસ પટેલ દ્વારા. હેડક્વાર્ટર આવેલું છે એનું આણંદમાં. તમારે જણાવવાનું છે કે અમૂલ છે એના હાલમાં એમડી કોણ છે? કમેન્ટમાં લખીને જણાવો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય અગ્નિશામક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે આજનો દિવસ, એટલે ચોથી મેના રોજ, ઇન્ટરનેશનલ ફાયર ફાઇટર્સ ડે. તો જે અગ્નિશામકો છે, અગ્નિ નિષ્ણાંતો છે, એમને આદર આપવા માટે ઉજવવામાં આવે છે દર વર્ષે, જેમણે પોતાની ફરજની લાઇનમાં પોતાનો જીવ ગુમાવ્યો છે. તમારા માટે પ્રશ્ન કે જે ફાયર છે એના માટેનો હેલ્પલાઇન નંબર કયો છે? તમને ખબર છે કે આપણે મેડિકલ ઇમરજન્સી છે એકસો આઠ આપણે કહીએ છીએ ને, એમ ફાયર માટે કયો આવે, પોલીસ માટે સો આવે છે, એ રીતના. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ સમગ્ર વિશ્વમાં વ્યવસાયિક અગ્નિશામકોને ઓળખવાનો અને તેમનું સન્માન કરવાનો છે. તેઓ જો જોખમી નોકરીઓ માટે તેમના જીવનનું બલિદાન આપીને સમુદાય અને પર્યાવરણને સુરક્ષિત રાખે છે. ઓસ્ટ્રેલિયાના લિન્ટનમાં એક દુઃખદ ઘટનાને કારણે આંતરરાષ્ટ્રીય અગ્નિશામક દિવસની સ્થાપના થઈ. આ ઐતિહાસિક અકસ્માત બે ડિસેમ્બર ઓગણીસો ને અઠ્ઠાણુંના રોજ થયો હતો, જેના કારણે પાંચ અગ્નિશામકોના જીવ ગયા હતા. તેથી ચાર જાન્યુઆરી ઓગણીસો નવ્વાણુંના રોજ ફરજ પરના જે જીવ ગુમાવનારા અગ્નિશામકો છે એને સન્માનિત કરવા માટે દરખાસ્ત પસાર કરવામાં આવી હતી. મિત્રો, બીજો પણ એક દિવસ છે જે આજે મનાવવામાં આવે છે, કોલ માઇનર્સ ડે, ચોથી મે. કોલસાના ખાણિયાઓ છે ને એને સન્માનિત કરવા માટે આ દિવસ છે. આપણી ઉર્જાની માંગને પહોંચી વળવા માટે આજે કોલસાની અંદર ખાણકામ કરનારા જે પણ લોકો છે એમના યોગદાનને પ્રકાશિત કરવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ કોલસાની ખાણના કામદારો દ્વારા અત્યાર સુધીમાં સિદ્ધિઓ અને બલિદાનોનું સન્માન કરે છે. કોલસાની પ્રથમ ખાણ પંદરસો પંચોતેરમાં સ્કોટલેન્ડના કાર્નોકના જ્યોર્જ બ્રુસ દ્વારા ખોલવામાં આવી હતી. ભારતમાં કોલસાની ખાણનો વ્યવસાય સત્તરસો ચુમ્મોતેરમાં શરૂ થયો હતો. તે ત્યારે હતું જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ રાણીગંજ કોલફિલ્ડનું શોષણ કર્યું હતું, જે આસનસોલ અને દુર્ગાપુરમાં સ્થિત છે, જે દામોદર નદીના કાંઠે આવે છે અને જે ઝારખંડ અને પશ્ચિમ બંગાળને પાર કરે છે. તમને ખબર છે સૌથી બેસ્ટ કક્ષાનો કોલસો કયો કહેવાય છે? જો તમને આન્સર આવડે તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
સુનિતા વિલિયમ્સ ત્રીજી વખત ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર જશે. તો ભારતીય અમેરિકન અવકાશયાત્રી છે Sunita Williams. International space station પર તેના ત્રીજા અવકાશ મિશન માટે જવાના છે અને તેઓ બોઈંગના સ્ટારલાઇનર અવકાશયાનના પ્રથમ ક્રૂડ જે ફ્લાઇટના પાયલોટિંગ કરવાના છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં નાસા દ્વારા અવકાશયાત્રી તરીકે એમને પસંદ કરવામાં આવ્યા હતા અને તેઓ તેમના બે અવકાશ મિશન એક્સપિડિશન ચૌદ પંદર અને બત્રીસ તેત્રીસના અનુભવી છે. તેમણે ટોટલ ઓગણત્રીસ કલાક અને સત્તર મિનિટમાં ચાર સ્પેસવોક સાથે મહિલા અવકાશયાત્રીઓ માટે વિશ્વ વિક્રમ સ્થાપ્યો હતો. તેમનો આ રેકોર્ડ પાછળથી અવકાશયાત્રી પેગી વિટ્સને બે હજાર આઠમાં કુલ પાંચ સ્પેસવોક સાથે તોડ્યો હતો. હવે આજે ત્રીજી વખત એમણે જવાના છે. એકચ્યુઅલી ક્યારે જવાના છે? છઠ્ઠી મેના રોજ, એટલે કાલે નહીં ને પરમ દિવસે. લોન્ચ વ્હીકલ કયું છે? United Launch Alliance Atlas V rocket. પ્રક્ષેપણ સ્થળ છે Space Launch Complex forty one, Cape Canaveral Space Force Station, Florida. Crew સભ્યોમાં સુનિતા વિલિયમ્સ પાયલટ છે અને બેરી બુચ વિલ્મોર એ કમાન્ડર છે. તમને ખબર છે ભારતમાંથી પ્રથમ વખત અવકાશમાં જનાર, એટલે કે ભારતીય મૂળની મહિલા કોણ હતા? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. અત્યાર સુધીમાં ટોટલ ત્રણ ભારતીય મૂળની મહિલાઓ અવકાશમાં ગઈ છે, બરાબર છે. એમાં આ સુનિતા વિલિયમ્સ બીજા નંબરના છે, જેઓ મહેસાણાના ઝુલાસણના વતની છે, એમનું નેટિવ એ છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે સાથે તમને રોજ પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં સમાચારમાં રહેલ ફુરસતગંજ રેલવે સ્ટેશન કયા રાજ્યમાં આવેલું છે? તો ઉત્તર પ્રદેશમાં આવેલું છે અને એનું નામ છે ને બદલવામાં આવ્યું છે. મિત્રો, શું થયું છે? એનું નામ બદલવામાં આવ્યું છે. તો તાજેતરમાં કેન્દ્રીય ગૃહ મંત્રાલયે ઉત્તર પ્રદેશના અમેઠીમાં આઠ રેલવે સ્ટેશનોના નામમાં ફેરફારને મંજૂરી આપવા માટે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ જારી કર્યું છે. સરકારે અમેઠીના નીચેના આઠ સ્ટેશનોના નામ બદલવાની મંજૂરી આપી દીધી છે. ફુરસત રેલવે સ્ટેશનનું તપેશ્વર ધામ, કાસિમપુર હોલ્ટનું જેસ સિટી, જેસ સિટીનું ગુરુ ગોરખનાથ ધામ, બાનીનું સ્વામી પરમહંસ, મિસરોલીનું મા કાલિકન ધામ, નિહાલગઢનું મહારાજા બિજલી પાસી, અકબરગંજનું મા કાલિકન ધામ, વાસ વારિસગંજ છે એનું અમર શાહિદ ભલે સુલતાન. તો આ બધા નામ ચેન્જ કરવા માટે કહ્યા છે. હવે નગર અથવા શહેર અથવા રેલવે સ્ટેશનના નામ બદલવા માટેની પ્રક્રિયા શું છે? કેન્દ્રીય ગૃહ મંત્રાલયે ઓગણીસો ને ત્રેપનમાં શહેર હોય, નગર હોય, રેલવે સ્ટેશન હોય, એના નામમાં ફેરફાર કરવા માટે અનુસરવા માટેની એક માર્ગદર્શિકા બહાર પાડી હતી. બે હજાર બેમાં આ માર્ગદર્શિકામાં ફેરફાર કરવામાં આવ્યો. આ માર્ગદર્શિકા મુજબ સંબંધિત રાજ્ય સરકારે કેન્દ્રીય ગૃહ મંત્રાલયને નગર, શહેર, ગામ, રેલવે સ્ટેશનનું નામ બદલવાની દરખાસ્ત સબમિટ કરવી પડે.
ત્યારબાદ ગૃહ મંત્રાલય ભારતના ભૌગોલિક સર્વેક્ષણ, પોસ્ટ વિભાગ અને પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયનો સંપર્ક કરે. ગૃહ મંત્રાલય સંતુષ્ટ થયા ત્યારબાદ નગર, શહેર અથવા રેલવે સ્ટેશનના નામમાં ફેરફારને મંજૂરી આપતા રાજ્ય સરકારને નો ઓબ્જેક્શન પ્રમાણપત્ર જારી કરે છે. ગુરુ ગૃહ મંત્રાલય તરફથી નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ મળે ત્યારબાદ સંબંધિત રાજ્ય સરકાર એના ગેઝેટમાં નામ પ્રકાશિત કરે. તમને ખબર છે, ઉત્તર પ્રદેશની વાત કરીએ, કેપિટલ છે એનું લખનઉ, નવાબોની નગરી કહેવાય છે. સીએમ યોગી આદિત્યનાથ છે, ગવર્નર આનંદીબેન પટેલ છે અને એની હાઈકોર્ટ અલાહાબાદમાં છે. અલાહાબાદનું નામ પણ બદલવામાં આવ્યું છે. તમને ખબર હોય તો તમે જણાવી શકો છો, અલાહાબાદનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? ત્યારબાદનો ક્વેશ્ચન છે, Sharavati pump storage power project કયા રાજ્યમાં બનાવવામાં આવશે? તો જવાબ આવશે કર્ણાટકમાં. કઈ જગ્યાએ? કર્ણાટકમાં બનાવવામાં આવશે. જોઈ લઈએ આપણે એના વિશે. તો હૈદરાબાદ સ્થિત એક કંપની છે જેનું નામ છે મેઘા એન્જિનિયરિંગ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. એ કર્ણાટકમાં બે હજાર મેગાવોટનો શરાવતી પંપ સ્ટોરેજ પાવર પ્રોજેક્ટ એણે મેળવ્યો છે. આ પ્રોજેક્ટ જે દેશનું સૌથી મોટું pump storage power generate unit હશે અને અંદાજિત ખર્ચ આઠ હજાર કરોડ રૂપિયાથી વધારે છે. એનો ઉદ્દેશ કર્ણાટકને એના વીજ સંકટને પહોંચી વળવામાં મદદ કરવાનો છે. શરાવતી નદી કર્ણાટકમાં જળ વિદ્યુત શક્તિનો મહત્વપૂર્ણ સ્ત્રોત છે. પંપ સ્ટોરેજ પાવર પ્રોજેક્ટનો ઉદ્દેશ કર્ણાટકને વીજળીની માંગમાં થતી વધઘટ માટે લવચીક બનવું અને અનુકૂલનક્ષમ ઉકેલ પ્રદાન કરીને તેના વીજ સંકટને ઉકેલવામાં મદદ કરવાનો છે. એટલે સાદી ભાષામાં કહીએ કે પંપ સ્ટોરેજ હાઇડલ પાવર પ્રોજેક્ટને ઓછી માંગનો સમયગાળો હોય એ દરમિયાન ઉર્જા સંગ્રહિત કરશે અને એ ઉચ્ચ માંગ આવે ત્યારે સંગ્રહેલી ઉર્જા છે ને એને પાછી છોડશે. એના માટે જ કહ્યું છે કે લવચીક બનવાનું, બરાબર છે. કર્ણાટકની વાત કરી છે, કેપિટલ બેંગલુરુ છે, સીએમ સિદ્ધારમૈયા છે, ગવર્નર તમારે કહેવાનું છે ને હાઈકોર્ટ પણ એની ક્યાં છે? બેંગલુરુમાં છે. બેંગલુરુ પરથી યાદ રાખજો કે ભારતમાં પ્રથમ થ્રીડી પોસ્ટ ઓફિસ ત્યાં આવેલી છે. રશિયાની સબર બેંક છે તે IT unit સ્થાપવાની છે બેંગલુરુ. બેંગલુરુને આપણે IT hub કહીએ છીએ. ભારતનું સિલિકોન વેલી અને અવકાશનગર પણ કહેવામાં આવે છે. તો એ બધી બાબતો પણ તમારે યાદ આવવાની, યાદ રાખવાની છે. અને બેંગલુરુ જે મેટ્રો છે ને એ ભારતની પ્રથમ ડ્રાઈવરલેસ મેટ્રો બનવાની છે, યાદ રાખજો. આઈજીએનસીએ ખાતે યોજાયેલ કાર્લ એરિચ મુલરના લિથોગ્રાફ્સનું પ્રદર્શન. Indira Gandhi National Centre for the Arts ખાતે Peoples and Places of India a Retrospect નામનું એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જે પ્રદર્શન છે એ પ્રદર્શનના આર્કાઇવ્સમાં કાર્લ એરિક મુરર એના દ્વારા લિથોગ્રાફ દર્શાવવામાં આવી હતી, બરાબર છે. તો એ પણ તમે યાદ રાખજો. આગળ વધીએ.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. એટલે કે ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ આ બંને તમને રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો એક જ લાઇક આપવાની છે, વધારે લાઇક નથી આપવી. એક લાઇક આપો અને તમારા મિત્રો જોડે એને શેર કરો. વોટ્સઅપ તો બધા વાપરો છો ને, એના સ્ટેટસમાં મૂકી દો. જો તમે મૂકી શકતા હોય તોની વાત છે, પણ તમારા જેટલા મિત્રો તૈયારી કરતા હોય કોમ્પિટેટિવ એક્ઝામની, એમના જોડે આને શેર અવશ્ય કરજો. વોટ્સઅપના સ્ટેટસમાં ના મૂકો તો ચાલશે, પણ જેને જરૂર છે, જે મિત્રો તૈયારી કરી રહ્યા છે એમને જોડે શેર કરજો, એમને સો ટકા બેનિફિટ થશે. તાજેતરમાં કોણે નૌકાદળના વાઇસ ચીફ તરીકેનો ચાર્જ સંભાળ્યો છે? તો કૃષ્ણા સ્વામીનાથન, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો, કૃષ્ણા સ્વામીનાથન. તો વાઇસ એડમિરલ કૃષ્ણા સ્વામીનાથન અતિ વિશિષ્ટ સેવા મેડલ, વિશિષ્ટ સેવા મેડલ મેળવેલ છે એમણે. પહેલી મે બે હજાર ચોવીસના રોજ ભારતીય નૌકાદળના વાઇસ ચીફ તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. એમણે એક જુલાઈ સિત્યાસીના રોજ ભારતીય નૌકાદળમાં સામેલ કરવામાં આવ્યા હતા. તેઓ કમ્યુનિકેશન અને ઇલેક્ટ્રોનિક વોરફેરના નિષ્ણાંત છે. તેઓ નેશનલ ડિફેન્સ એકેડેમી ખડકવાસલાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. અતિ વિશિષ્ટ સેવા મેડલ, વિશિષ્ટ સેવા મેડલ પ્રાપ્ત કરનાર એડમિરલ તેમની નૌકા કારકિર્દીમાં ઘણી મુખ્ય ઓપરેશનલ, સ્ટાફ અને તાલીમ નિમણૂકો કરી છે, જેમાં મિસાઇલ જહાજો આઈએનએસ વિદ્યુત, આઈએનએસ વિનાશના કમાન્ડનો સમાવેશ થાય છે. અને આ ઉપરાંત મિસાઇલ કોર્વેટ આઈએનએસ કુલિશ, માર્ગદર્શિત મિસાઇલ વિનાશ વિનાશક I N S Mysore, aircraft carrier I N S Vikram Vikramaditya, બધાનો સમાવેશ થાય છે. તમને ખબર છે, ભારતીય નૌકાદળ છે એના પિતા કહેવાય છે કોને? તો ભારતીય નૌકાદળના પિતા છે છત્રપતિ શિવાજી મહારાજ. ભારતીય નૌસેનાની સ્થાપના છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસમાં થઈ. ચોથી ડિસેમ્બર ભારતીય નૌસેના દિવસ કહેવાય છે. સમનો વરુણ એનો મુદ્રાલેખ છે. તમારે કહેવાનું છે કે ભારતીય નૌકાદળના નવા જે ચીફ બન્યા છે એમનું નામ જો તમને યાદ હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ભારતીય રેલવે બસોથી વધુ ગતિશક્તિ કાર્ગો ટર્મિનલ બનાવવામાં આવશે ભારતીય રેલવે દ્વારા. તો ભારતીય રેલવે ફ્રેટ એટલે ભાડાની આવક વધારવા, રેલવે નેટવર્કની ભીડ ઘટાડવા, ઝડપી પેસેન્જર ટ્રેનની અવરજવરને સક્ષમ કરવા વધારાના બસો ગતિશક્તિ કાર્ગો ટર્મિનલ સ્થાપવાની યોજના બનાવી રહ્યું છે. આ વિસ્તરણ કેન્દ્રીય બજેટ બે હજાર બાવીસ ત્રેવીસમાં જાહેર કરાયેલા પ્રથમ સો ગતિશક્તિ કાર્ગો ટર્મિનલ છે એના સફળ અમલીકરણને અનુસરે છે.
જીસીટી એ મલ્ટી મોડલ ટર્મિનલ છે, જેનો ઉપયોગ કોર્પોરેટ બલ્ક કાર્ગોને હેન્ડલ કરવા માટે કરે છે, જે રેલ માટે મારફતે વહન થાય છે, પરિવહન થાય છે. એની સ્થાપના એક નીતિ હેઠળ કરવામાં આવે છે, જે જાહેર ખાનગી ભાગીદાર એટલે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ પીપીપી, એના દ્વારા ખાલી પડેલી રેલવે જમીનની મુદ્રીકરણની મંજૂરી આપે છે. પ્રથમ સો જીસીટી બે હજાર બાવીસ ત્રેવીસથી પાંચ વર્ષમાં સ્થાપવાના હતા, બાવીસ ત્રેવીસથી, અને બીજા પણ બસો, બરાબર છે, નવા એડ કર્યા છે. રેલવેની વાત કરીએ, ભારતમાં રેલવેની શરૂઆત અઢારસો ત્રેપનમાં થઈ હતી. કઈ જગ્યાએ? મુંબઈથી થાણે. ગુજરાતમાં અઢારસો પંચાવનમાં ઉત્તરાયણથી અંકલેશ્વર. પ્રથમ રેલવે મંત્રી જોન મથાઈ હતા. હાલમાં રેલવે મંત્રી કોણ છે તમારે કહેવાનું છે. હાલમાં રેલવે બોર્ડના અધ્યક્ષ છે જયા વર્મા સિન્હા. ભારતમાં પ્રથમ મેટ્રો ટ્રેનની શરૂઆત ઓગણીસો ને ચોર્યાસીમાં કઈ જગ્યાએ થઈ હતી? તો કોલકાતામાં થઈ હતી. ભારતમાં અંડર વોટર મેટ્રો ટ્રેનની શરૂઆત પણ કોલકાતામાં જ થશે. ભારતમાં મેટ્રો ટ્રેનની શરૂઆત કોચીમાં ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં થઈ હતી. ભારતમાં બુલેટ ટ્રેનની શરૂઆત મુંબઈ અમદાવાદ વચ્ચે થશે, એની એનું કામ ચાલી રહ્યું છે અને એનું પ્રથમ જે સ્ટેશન છે સુરતમાં બનાવવામાં આવી રહ્યું છે. અને ભારતમાં પ્રથમ હાઇડ્રોજન સંચાલિત ટ્રેન છે એ હરિયાણાના હરિયાણાની અંદર એની શરૂઆત થશે, બરાબર છે. એ પણ હજુ વાર છે, ઓકે, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, નીચેનામાંથી કયા વિટામિનને કારણે લોહીના ગઠનની પ્રક્રિયા ધીમી થાય છે? Vitamin K. બાયોગેસનું મુખ્ય ઘટક કયું છે? મિથેન. પેટ્રોલ પેટ્રોલિયમ પ્રોડક્ટમાં લાગેલા આગ માટે અગ્નિશામક તરીકે શાનો ઉપયોગ થાય છે? Carbon dioxide. The parsec એ શાનું એકમ છે? અંતર માપવા માટે. આલ્કોહોલિક પીણા વધુ પડતા પીવાથી કોને નુકસાન થાય છે? લીવરને નુકસાન થાય છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. નીચેના પૈકી સૌરાષ્ટ્રના કયા રજવાડાઓના નામથી બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલયમાં હોસ્ટેલનું નિર્માણ થયેલ છે? તો મોરબી અને લીંબડી. યાત્રી વેળો કોણે નાબૂદ કર્યો હતો? સિદ્ધરાજ જયસિંહ. ગુજરાતના સત્યાગ્રહીઓમાં ડુંગળી ચોર તરીકે કોણ પ્રખ્યાત છે? મોહનલાલ પંડ્યા. ભૂચર મોરીના યુદ્ધ પંદરસો એકાણું વખતે અકબરનો ગુજરાતનો સેનાપતિ કોણ હતો? તો મિર્ઝા અઝીઝ કોકા. ગુજરાતના વલ્લભીમાં સાતમી સદીમાં કયા ચીની યાત્રીએ મુલાકાત લીધી હતી? હ્યુએત સંગ. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતના કયા શહેરના લક્ષિતા સાંડિલીએ અંડર ટ્વેન્ટી એશિયન ચેમ્પિયનશિપમાં બે મેડલ જીત્યા, એ પણ સિલ્વર મેડલ? તો વડોદરાના છે. બે હજાર ચોવીસ I C C men's T twenty world cup ભારતમાં કોની કેપ્ટન્સી હેઠળ રમાવાનો છે? રોહિત શર્મા. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, અમૂલના એમડીનું નામ શું છે? તો યાદ રાખજો, જયેન મહેતા. શું નામ છે એમનું? જયેન મહેતા. સેકન્ડ પ્રશ્ન હતો, ફાયર આગ માટેનો ટોલ ફ્રી નંબર એકસો એક. ત્રીજો પ્રશ્ન હતો, સૌથી બેસ્ટ કોલસો કયો? તો એન્થ્રેસાઇટ. સૌથી હલકી કક્ષાનો પીઠ. ચોથો પ્રશ્ન, પ્રથમ ભારતીય મૂળના મહિલા જેઓ અવકાશમાં ગયા હતા? કલ્પના ચાવલા. કલ્પના ચાવલા, ત્યારબાદ સુનિતા વિલિયમ્સ અને ત્યારબાદ શિરીષા બંદલા. શિરીષા બંદલા લગભગ બે હજાર બાવીસમાં જ ગયા હતા. અલ્હાબાદનું નવું નામ શું છે? પ્રયાગરાજ છે. છઠ્ઠો પ્રશ્ન, કર્ણાટકના ગવર્નર થાવરચંદ ગેહલોત. શું છે? થાવરચંદ ગેહલોત. સાતમો પ્રશ્ન, નૌસેનાના ચીફ કોણ છે? દિનેશ કુમાર ત્રિપાઠી. અને આઠમા નંબરનો પ્રશ્ન, રેલવે મંત્રી હાલમાં છે અશ્વિની વૈષ્ણવ. બરાબર છે, અશ્વિની વૈષ્ણવ. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ લ્યુના કેટરસ ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલ છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોના દ્વારા supersonic missile assisted release of torpedo એટલે કે સ્માર્ટ સિસ્ટમનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોઈએ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.